વાત પાટણની કરીએ તો Patan શહેરમાં પાણી પૂરું પાડતા સિદ્ધિ સરોવરની મુખ્ય પાઇપલાઇનો વાલ્વ તૂટી જતા છેલ્લા 2-3 દિવસથી પાણીનો પુરવઠો Patan શહેરમાં ખોરવાઈ જવા પામ્યો છે, જેને લઈને પ્રજાજનોને પાણી માટે આમથી તેમ વલખા મારવા પડ્યા હતા. જોકે ગતરોજ વાલ્વની રિપેરિંગ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી અને આજથી રાબેતા મુજબ Patan શહેરમાં પાણી આપવામાં આવશે તેવી નગરપાલિકા પ્રમુખે નિવેદન આપ્યું અને આજે સવારે અનેક વિસ્તારો સુધી પાણી ન પહોંચતા Patan શહેર Congress દ્વારા નગરપાલિકાના પ્રમુખની ઓફિસની બહાર ભૂખ હડતાલ કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો.
પ્રજા આ નગરપાલિકાના નગરો વહીવટના કારણે છેલ્લા 6 દિવસથી ટળવળે છે. 6 ટાઈમથી પાણી આવેલ નથી અને ગઈકાલે નગરપાલિકાના પ્રમુખ પોતે જવાબદાર વ્યક્તિ હોવા છે, પાટણના પ્રથમ નાગરિક છે, અને ગઈકાલે જાહેર કર્યું કે પાટણની પ્રજાને રાબેતા મુજબ પાણી મળશે. ગઈકાલ સાંજે જે જાહેર કર્યું રાબેતા મુજબ, એટલે સવારે 4 વાગે 4:30 વાગે જો ચાલુ થાય એ તમામ વિસ્તારમાં પાણી મળી જવું જોઈએ, એમની વ્યવસ્થા હોય તો. પણ આજે હું સવાર 4:30નો તમામ વારીગૃહમાં ફરતા આવ્યો છું અને ખાન સ્વર્ગે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે નહીં.
અમને પાણી 3-4 દિવસથી મળતું નથી. આ અમારું પાવઠી પોલ વીજળ કૂવો વિસ્તાર છે. અમને પાણીની બહુ તકલીફ પડે છે. અમારા ઘરમાં પીવાનું પાણી નથી, રાંધવાનું એ નથી. અમે ટેન્કર મંગાવીએ છીએ પણ અમને ટેન્કરે કોઈ આલવા આવતું નથી. પૈસા વધારે અમે આલીએ છીએ તોય અમને પૂરું પાણી પડતું નથી. સરકાર અમારી કોઈ સુધ લેતી નથી. અમને કોઈ પાણી મળતું નથી. અમારા ઘરમાં એક ટીપું પાણીનું નથી હાલ. અમને પાણી આપો બસ, બીજું અમારે કંઈ જોઈએ નહીં. પાણી અમને જોઈએ. અમારા છોકરાઓ પાણી વગર તરવડે છે. પાણી આપો, પીવાનું એ નથી, ઘરમાં વાપરવાનું એ નથી પાણી અમારા ઘરમાં.